વીતી ગઈ રાત્રિને આવ્યું નવું પ્રભાત, પંખીડા કરે શોર ને સૂરજ વેરે પ્રકાશ. ખુશીઓથી ભરેલો દિવસ વીતે આપનો, એટલે જ કહું છું શુભ પ્રભાત.
ગાએ અગડ બમ શિવ લહેરી, અગડ બમ શિવ લહેરી, બમ બમ લહેરી શિવ શિવ લહેરી સબ ગાએ અગડ બમ શિવ લહેરી.
કે મનડું કહે તું માલ ભાવંદન હજારો વાર છે, ભેડી રહે માં ભગવતી તું એક તારણ હાર છે. બલિદાન આપે બેટડા કાયર બધા ત્યાં કાપતા, ભારત ધરા છે ભાવની સુરવીર માથા આપતા, સુરવીર માથા આપતા.
અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. તને ચકલી બનાવી દઉં.
નશાને છોડો, ઘરને જોડો. નશાને છોડો, ઘરને જોડો. એક નશો છોડો, મુક્ત મને હસો, છોડી દો નશો. મુક્ત મને હસો, છોડી દો. સૌનો સાથ, સૌનો સાથ. નશાને છોડો, નશાને.